નમસ્કાર મિત્રો, હું છું આપનો હોસ્ટ નીરવ ત્રિવેદી અને ફરી એકવાર આપ સૌનું સ્વાગત કરું છું અમારી ચેનલ હંગરી જંકશનમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ rajkot શહેરમાં અને જે જગ્યાની મુલાકાત લેવાના છીએ તે એક પોપ્યુલર સ્પોટ બની ગયું છે. આપણે જેની વાત કરી રહ્યા છીએ તે કાફેનું નામ છે ટી સ્ટ્રીટ, જે આવેલું છે rajkotના સેન્ટર સમા રેસકોર્સ રિંગ રોડથી તદ્દન નજીક. તેનું એક્ઝેક્ટ એડ્રેસ અને લોકેશન ડિસ્ક્રિપ્શનમાં સામેલ છે. આ restaurantના સમય વિશે વાત કરીએ તો સવારે 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી ચાલુ હોય છે અને સાંજે 5 વાગ્યાથી શરૂ કરી અને રાત્રે 2 વાગ્યા સુધી ઓપન રહે છે. સવારે મળતા નાસ્તા વિશે વાત કરીએ તો અહીંયા મળે છે gathiya fafda jalebi, thepla સૂકી ભાજી, આલુ પરોઠા, સુરમિયું કે જે એમની એક યુનિક આઇટમ છે અને સાથે ચા, કોફી અને જ્યુસીસ. અહીંયા તમામ આઇટમ લાઈવ આપની નજર સમક્ષ બનાવવામાં આવે છે અને તેનો ટેસ્ટ અને ક્વોલિટી ખૂબ જ સારા હોય છે. સાંજે મળતા નાસ્તા વિશે વાત કરીએ તો અહીંયા આપને અલગ અલગ પ્રકારના ફાસ્ટફૂડ મળી રહેશે, જેમ કે pizza, pasta, Maggi, Chinese item, puff, French fries વગેરે. તેમજ સાથે કોલ્ડ ડ્રિંક્સમાં આપને મિલ્કશેક, લસ્સી, મોકટેલ્સ વગેરે પણ મળી રહેશે. મિત્રો, આ restaurant તેના લોકેશન, તેના એમ્બિયન્સ અને તેમના દ્વારા ઓફર કરવામાં આવતા ગુજરાતીઓના પસંદીદા નાસ્તા માટે ખૂબ જ પોપ્યુલર બની ગઈ છે. ઘણા બધા લોકો અહીંયા ભેગા મળી સાથે નાસ્તો કરી અને વાતોની મજા માણી અને સમય પસાર કરતા હોય છે. સ્ટુડન્ટ્સ હોય કે કલીગ્સ હોય, અહીંયા તેઓ પોતાનો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરતા હોઈએ છે. અમારી મોડી રાતની મુલાકાત દરમિયાન અમે અહીંયા સ્ટ્રોબેરી શેક, ઓરિયો શેક અને ગાર્લિક બ્રેડનો આનંદ માણ્યો હતો અને અમારો એક્સપિરિયન્સ ખૂબ જ સારો રહ્યો હતો. અહીંયા મળતા નાસ્તા નાના મોટા સૌ કોઈ એજ ગ્રુપના લોકો ખૂબ જ પસંદ કરતા હોય છે. અને અહીંયાની બેઠક વ્યવસ્થા વિશે વાત કરીએ તો ખૂબ જ કમ્ફર્ટેબલ સિટિંગ અરેન્જમેન્ટ અહીંયા રાખવામાં આવ્યું છે કે જેથી કરીને આપ ગ્રુપમાં બેસી અને નાસ્તાનો આનંદ માણી શકો. હવે શરૂ થતી ગરમીની સિઝનમાં આપ અહીંયા મોડી રાત્રે ગોલાનો આનંદ પણ માણી શકો છો, તે પણ અહીંયા અવેલેબલ છે. આ restaurant દ્વારા એક ખૂબ જ સરસ વ્યવસ્થા રાખવામાં આવી છે કે આપ આપનો ઓર્ડર નોંધાવતી વખતે ટેબલ નંબર લખાવી દો છો, જેથી કરીને આપનો ઓર્ડર આપના ટેબલ પર જ સર્વ કરવામાં આવે છે.
તો ફ્રેન્ડ્સ, સ્વાદની આપણી આ સફરને આજે અહીંયા જ વિરામ આપીએ. ફરી મળીશું કોઈ નવા restaurant પર નવા વીડિયો સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Hungry_Junction અને નવા નવા restaurant ના રિવ્યૂ મેળવતા રહો. જો આપે પણ આ restaurant ની મુલાકાત લીધી છે તો આપ આપનો એક્સપિરિયન્સ અહીંયા શેર કરી શકો છો. ફરી મળીશું નવા વીડિયો સાથે. Bye bye.